શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું અગિયારસ પર કયા ત્રણ શુભ યોગ બની રહ્યા છે, તારીખ, શુભ મુહૂર્ત, વ્રત કથા અને મહત્વ વિશે જાણીશું. તો ચાલો શરૂ કરીએ. હિન્દુ ધર્મમાં અગિયારસનું વિશેષ મહત્વ છે. વરુથિની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં અગિયારસનું વિશેષ મહત્વ છે. તમને જણાવી દઈએ કે એક વર્ષમાં 24 એકાદશી હોય છે. એક મહિનામાં 2 અગિયારસ હોય છે. માન્યતા છે કે જે વ્યક્તિ આખો દિવસ વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેની બધી જ ઈચ્છાઓ પૂરી થાય છે. આ વર્ષે વરુથિની એકાદશી 4 મેના રોજ શનિવારે ઉજવવામાં આવશે. આ સાથે જ આ દિવસે અનેક શુભ યોગ પણ બની રહ્યા છે, જેના કારણે આ દિવસનું મહત્વ વધી ગયું છે. વરુથિની એકાદશી શુભ મુહૂર્ત અને તારીખ. વૈદિક પંચાંગ અનુસાર અગિયારસ તિથિ 3 મે શુક્રવારે રાત્રે 11:23 શરૂ થશે અને આ તિથિ 4 મે શનિવાર રાત્રે 8:37 સમાપ્ત થશે. તેથી 4 મેના રોજ વરુથિની એકાદશી ઉજવવામાં આવશે. સાથે જ વરુથિની અગિયારસના પારણા 5 મેના રોજ સવારે 5:36થી 8:16 સુધી થશે. વરુથિની એકાદશી શુભ યોગ. પંચાંગ અનુસાર વરુથિની અગિયારસના દિવસે ત્રિપુષ્કર યોગ, ઇન્દ્ર યોગ અને વૈધૃતિ યોગ બની રહ્યો છે. જ્યોતિષશાસ્ત્રમાં આ યોગને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સાથે જ ત્રિપુષ્કર યોગ, ઇન્દ્ર યોગમાં પૂજા કરવાથી ડબલ ફળ મળે છે. વરુથિની અગિયારસનું ધાર્મિક મહત્વ. વરુથિની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ સાથે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. બીજી બાજુ વરુથિની એકાદશીનું વ્રત કરવાથી અન્નદાન, કન્યાદાન બંને શ્રેષ્ઠ દાનનું ફળ મળે છે. આ એકાદશી પર ભગવાન વિષ્ણુના વરાહ અવતારની પૂજા કરવામાં આવે છે. અગિયારસના દિવસે કરો આ ઉપાય. જો તમને ઘણા પ્રયત્નો કર્યા પછી પણ સંતાન થઈ રહ્યું નથી તો આ એકાદશી પર ગોપાલ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી તમને સંતાન પ્રાપ્તિના યોગ બનશે. મુશ્કેલથી મુશ્કેલ સમસ્યાના સમાધાન માટે ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરો. આવું કરવાથી તમે બધી પરેશાનીઓથી છુટકારો મેળવી શકશો. ભગવાન અને ભક્ત માટે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થશે.
વ્રતની ફળદાયી વિધિ. વરુથિની એકાદશીનું વ્રત કરવાની ઈચ્છા રાખનાર જાતકે દશમી તિથિની સાંજ બાદ ભોજન ગ્રહણ ન કરવું. જો તે શક્ય ન હોય તો એટલું યાદ રાખો કે ભોજનમાં માત્ર સાત્વિક આહારનું જ ગ્રહણ કરવું જોઈએ. એકાદશીની તિથિએ સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. ગંગાજળથી ઘરના પૂજા સ્થાનને સાફ કરો. મંદિરમાં ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રજ્વલિત કરો. વ્રતનો સંકલ્પ લો. વ્રતનો સંકલ્પ લીધા બાદ ભગવાન વિષ્ણુની પ્રતિમાને ગંગાજળ મિશ્રિત જળથી સ્નાન કરાવો. પ્રભુને ગંધ, પુષ્પ, ધૂપ, દીપ અર્પણ કરી તેમની પૂજા કરો. અંતમાં આરતી સાથે એકાદશીની પૂજા સંપન્ન કરો. આ દિવસે વ્રત કરનાર સાધકે ઉપવાસ કરવો. ઉપવાસમાં માત્ર ફળ જ ગ્રહણ કરી શકાય, પરંતુ જો આવો ઉપવાસ શક્ય ન હોય તો એકટાણું કરી શકાય, પણ યાદ રાખો તેમાં તામસિક વસ્તુઓનો બિલકુલ પણ ઉપયોગ ન કરવો જોઈએ. આ દિવસે યથાશક્તિ દાન કરવું અત્યંત ફળદાયી બની રહે છે. શ્રી હરિની ઉપાસના સાથે રાત્રિ જાગરણ કરો. દ્વાદશીના દિવસે વ્રતના પારણા કરો. વરુથિની એકાદશી વ્રતનું મહાત્મય. વેદ અને પુરાણોમાં જણાવ્યા અનુસાર વરુથિની એકાદશીના વ્રતમાં ઉપવાસનું પાલન કરવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભક્તોને સૌભાગ્યના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. સાથે જ સાધકને જીવનમાં ધન, ઐશ્વર્ય, બુદ્ધિ, બળ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે માતા તુલસીની ખાસ પૂજા કરવી જોઈએ. કહે છે કે તેનાથી ભક્તને વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. વરુથિની એકાદશીની કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, આપને નમસ્કાર કરું છું. આપ હવે મને ચૈત્રવદી એકાદશીનું નામ અને મહાત્મ્ય કહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, ચૈત્રવદી એકાદશી વરુથિની નામની છે. તે આ લોકમાં તથા પરલોકમાં સુખ સૌભાગ્ય આપનારી અને પાપ નષ્ટ કરનારી છે. દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં બદલી જાય છે. જન્મ મરણના દુઃખને દૂર કરનારી છે. આ વ્રતથી ધુંધુમાર, માંધાતા વગેરે રાજાઓ સ્વર્ગમાં ગયા છે. 10,000 વર્ષ સુધી તપ કરવાથી જે ફળ થાય છે તે એકાદશીના વ્રત માત્રથી થાય છે.
શ્રદ્ધાથી વ્રત કરનાર આ લોક તથા પરલોકમાં વાંછિત ફળ પ્રાપ્ત કરે છે. આ વ્રતથી ભોગ અને મોક્ષ બંને મળે છે. હે રાજન! ઘોડાના દાનથી હાથીનું દાન અધિક છે, તેથી પૃથ્વીનું દાન અધિક છે, તેથી સ્વર્ણનું દાન અધિક છે, તેથી પણ અન્નદાન અધિક છે, કારણ કે અન્ન વડે પિતૃ, દેવો તથા મનુષ્યની તૃપ્તિ થાય છે. અન્નદાન સમાન કન્યાદાન છે એમ ભગવાન પોતે કહે છે. ઉપર કહેલા સઘળા દાનથી વિદ્યાદાન શ્રેષ્ઠ છે. આમ વિદ્યાદાનથી જેટલું પુણ્ય થાય છે તેટલું પુણ્ય વરુથિની એકાદશીથી થાય છે. વરુથિની એકાદશીનું વ્રત કરવાથી 100 કન્યાદાનોના જેટલું ફળ પ્રાપ્ત થાય છે. વરુથિની એકાદશીનું વ્રત કરનાર વૈષ્ણવે કાંસાના પાત્રમાં ભોજન, અડદ, મસૂર, ચણા, કોદરા, શાક, મધ, પારકું અન્ન એ વસ્તુઓ દશમીને દિવસે ત્યજવી જોઈએ. જુગાર, નિંદ્રા, તાબુલ, દાંતણ, પરનિંદા, ચાડિયાપણું, પતિતોની સાથે ભાષણ, ક્રોધ, અસત્યનો એકાદશીના દિવસે ત્યાગ કરવો જોઈએ. ઉપરાંત કાંસાનું પાત્ર, અડદ, મસૂર, મધ, કસરત, મહેનત, અસત્ય ભાષણ, બીજી વખત ભોજન, ક્ષૌરકર્મ, હજામત, તેલમર્દન, પારકું અન્ન આટલી વસ્તુઓ બારસના દિવસે ત્યજવી જોઈએ. હે રાજન! જે માણસો આવી રીતે વરુથિની એકાદશીનું વ્રત કરે છે તેના સઘળા પાપોનો ક્ષય થાય છે. એકાદશીની રાત્રે જાગરણ કરીને ભગવાન વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. તે સઘળા પાપોથી મુક્ત થઈ પરમપદને પામે છે. જે મનુષ્ય આ કથાનો પાઠ કરે છે અથવા સાંભળે છે તે આ લોકના પાપથી મુક્ત થઈ ભગવાનના ધામે જાય છે. આવી રીતે ભવિષ્ય પુરાણમાં ચૈત્ર કૃષ્ણ પક્ષની વરુથિની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. પ્રાચીન કાળમાં નર્મદા નદીના કિનારે રાજા માંધાતા રાજ્ય કરતા હતા. એ રાજા બહુ દાનવીર અને ધર્માત્મા માનવામાં આવતા હતા. રાજા માંધાતા એકવાર જંગલમાં તપસ્યા કરી રહ્યા હતા ત્યારે અચાનકથી ત્યાં એક રીંછ આવી પહોંચ્યું. તે રાજાના પગને ચાવવા લાગ્યું. રીંછ તપસ્યામાં લીન રાજાને ઘસડીને જંગલમાં લઈ ગયો. ઘાયલ રાજાએ પોતાના પ્રાણની રક્ષા માટે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી. ત્યારબાદ ભગવાન વિષ્ણુએ પ્રગટ થઈને રીંછને મારી નાખ્યો. રાજા માંધાતા અપંગ થઈ ગયા. તેમણે ભગવાન વિષ્ણુને પીડામાંથી મુક્તિ માટેનો ઉપાય પૂછ્યો. ભગવાને રાજાને ચૈત્ર મહિનાની વરુથિની એકાદશીનું વ્રત કરવાનું કહ્યું. શારીરિક પીડામાંથી મુક્તિ અપાવશે વરુથિની એકાદશી. રાજા માંધાતાએ ભગવાન વિષ્ણુના જણાવ્યા મુજબ વરુથીની એકાદશી પર વ્રત કર્યું. તેમણે ભગવાન વિષ્ણુના વરાહ સ્વરૂપની પૂજા કરી. વરુથીની એકાદશીના વ્રતના પ્રભાવથી રાજા માંધાતાને શારીરિક પીડામાંથી મુક્તિ મળી ગઈ. આ વ્રતના પ્રતાપે જ રાજા પૂર્વવત સ્વસ્થ થઈ ગયા.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.